રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવત દ્વારા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે સ્વાતંત્ર્ય મળી હોય તેવું નિવેદન કર્યાના વિરોધમાં શહેર કોંગ્રેસ દ્વારા રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતજી દ્વારા સ્વાતંત્ર્ય મળી હોય તેવું નિવેદન કરવામાં આવ્યું હતું, જેના વિરોધમાં ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ હિતેશભાઈ વ્યાસની આગેવાની હેઠળ શહીદ સ્મારક ખાતેથી રેલી યોજવામાં આવી હતી. આ રેલી કલેક્ટર ખાતે પહોંચી હતી, જ્યાં કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પાઠવી મોહન ભાગવતજી સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. તેની સાથોસાથ શહેરમાં કાયદો અને વ્યવસ્થા કથળી હોવાની પણ રજૂઆત કરવામાં આવી હતી.
देश की आजादी, देश के शहीदों, देश के शहीदों, देश के शहीदों, देश के शहीदों, देश की आजादी, देश की आजादी, देश की आजादी, देश की आजादी, देश के शहीदों, देश के शहीदों, देश के शहीदों। આઝાદી. આરએસએસ ના વડા માફી માંગે, માફી માંગે. આરએસએસ ના વડા, ના વડા, આરએસએસ વડા, આરએસએસ ના વડા, આરએસએસ ના વડા, દેશના શહીદો, દેશના શહીદો. ઇન્કલાબ, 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 આઝાદી, આઝાદી, આઝાદી. મોહન ભાગવત, મોહન ભાગવત, મોહન ભાગવત, આઝાદી. મોહન ભાગવત, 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 મોહન ભાગવત.
અલ્ટિમેટલી તો લોકોને સુખ શાંતિ હારે નિસ્બત છે સાહેબ. અને અમારા લાગણી છે કે આપ રાજ્યના જ આપ અહીંયા આખા પ્રતિનિધિ છો, કલેક્ટર અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સાહેબ તરીકે, તો સાહેબ હવે પોલીસ ઉપર થોડુંક આપ સાહેબ સુપરવાઇઝરી પાવર એક્સરસાઇઝ કરી અને આજે સ્ત્રીઓ ઉપર ને બહેનો ઉપર જે ગુનાઓ થાય છે સાહેબ, જે હમણાં આપણે જોયું કે આ ખીયરના દિવસે મકર સંક્રાંતિમાં જે ભરતનગરમાં બનાવો બન્યા, બહુ જ ખરાબ બનાવો બને છે. લોકો તમામ માણસો બધી બાજુથી ભયભીત છે, નાના બાળકોથી લઈને દીકરીઓથી લઈને મોટા ઉંમરના સુધી. એટલે આપ સુપરવાઇઝર પાવર એક્સરસાઇઝ કરી અને બિનજરૂરી ભાવનગરમાં ઘર્ષણો ન થાય, ભાવનગરના શાંતિ જળવાઈ રહે, ભાવનગરના સંસ્કાર જળવાઈ રહે. હવે આપની ઉપર ખરેખર સાહેબ જવાબદારી આવી પડી છે, આપ કડક હાથે કામ લો એવી અમારી લાગણી છે. તાજેતરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા માન્ય શ્રી મોહન ભાગવતજી દ્વારા એક નિવેદન કરવામાં આવ્યું કે અયોધ્યામાં તાજેતરમાં રામ મંદિરમાં જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ તે જ દિવસથી રાષ્ટ્રને સાચા અર્થમાં આઝાદી મળી છે. આ એક નિવેદન બહુ જ બેજવાબદાર નિવેદન કહેવાય. આ નિવેદનને કારણે સમગ્ર રાષ્ટ્રને આઝાદ કરાવવામાં લગભગ નેવુંથી સો વર્ષ સુધી લડત આપેલા તમામ શહીદો અને સ્વાતંત્ર્ય સંગ્રામોનું સતત સખત અપમાન થયેલ છે. આ સ્વાતંત્ર્ય સંગ્રામમાં નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધીના બધાએ પોતાના પ્રાણની આવતી વખતે લાકડીઓ ખાધી છે, અંગ્રેજોનું દમન સહન કર્યું છે. એ બધાનું એક સાથે અપમાન થયું છે. અને આ બે જવાબદાર નિવેદન બાબતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે બહુ ગંભીર નોંધ લીધી છે. માન્ય શ્રી રાહુલજીએ પણ કીધું છે કે આવા નિવેદન થવાથી દેશનું વાતાવરણ બગડે છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ દેશની પ્રતિષ્ઠા બગડે છે. જો આ સરકાર આંતરરાષ્ટ્રીય સ્તરે પણ બહુ કામ કરવા માગતી હોય તો આવા બે જવાબદાર નિવેદનોથી આખા આખા રાષ્ટ્ર આખી વિશ્વમાં આપણી ખ્યાતિ બગડે છે. એટલે શ્રી મોહન ભાગવતજી સામે કડક કાર્યવાહી થવી જોઈએ. ભાવનગરમાં પણ અસંખ્ય માણસોએ સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભાગ લીધો છે અને માન્ય શ્રી ગુણવંતભાઈ વડોદરિયા હમણાં છેલ્લે મને યાદ છે આજથી બે ત્રણ વર્ષ પહેલાં સુધી માન્ય શ્રી ગુણવંતભાઈ વડોદરિયાના નામનું પણ શહીદ સ્મારક બનાવવામાં, સ્વાતંત્ર્ય સંગ્રામ સ્મારક બનાવવામાં આવ્યું છે. અહીંયા પણ આ સ્મારક બનાવવામાં આવ્યું છે. તો આ બધા સ્મારક શેના છે એ રાષ્ટ્રીય સ્વયંસેવકે સમજી લેવું જોઈએ. ભારતીય જનતા પક્ષ સત્તા ઉપર છે, સારી વાત છે કે એના સહયોગી છે, એને આવી રીતે આઝાદી મળે બોલવાની, પણ બોલવાની આઝાદી વાણી વિલાસમાં પરિવર્તિત થઈ જાય તો એ સમાજ માટે બહુ મોટો ખતરો છે. એટલે એ બાબતે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ કે ભાઈ આમની સામે, મોહન ભાગવતજી સામે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે એ તો રાષ્ટ્રની અપમાનની સાથે રાષ્ટ્રીય સરકારનું, આખા દેશની સરકારનું, રાજ્ય સરકારનું આમ અપમાન છે. જો દેશ આઝાદ નહોતો તો બંધારણ ક્યાંથી આવ્યું? અને બંધારણ આવ્યું તો બંધારણના આધારે તો આ બધા સોગંદવિધિ લઈને હોદ્દા ભોગવે છે, એટલે બંધારણનું પણ અપમાન છે. અને આપણે જાણીએ છીએ કે આ સરકાર આડકતરી રીતે વર્તમાન ભારતીય જનતા પક્ષ બંધારણ એમને નથી માન્ય આ બંધારણ, એટલે બંધારણમાં છેડછાડ કરવા માગે છે. એના આવા જવાબદાર બે જવાબદાર નિવેદનો આપી અને બંધારણમાં છેડછાડ કરવાનો પ્રયત્ન કરતા હોય તો એ કોંગ્રેસ પક્ષ નહીં થવા દે. કોંગ્રેસ પક્ષ કટિબદ્ધ છે. આ બાબતે લડત આપવા રાષ્ટ્રીય કક્ષાએ લડત ચાલી રહી છે. અને આવા નિવેદનોની જે ભાવનગરના જે પ્રશ્નો છે એ પ્રશ્નો દબાઈ જાય છે. ભાવનગરનો અત્યારે સૌથી વિકટ પ્રશ્ન એ છે કે આખા શહેરમાં કોઈ પણ જગ્યાએ લો એન્ડ ઓર્ડર, કાયદાનું કોઈ શાસન જ નથી. રાત્રે માણસો, મારે નામ નથી લેવું, પણ જવાબદાર નેતાઓ બધા કે રાજકીય માણસો પોતાના ઘરની બહાર બેઠા હોય શાંતિથી, ત્યાં એમને કોઈ જઈને ઉડાડી દે છે અને ગંભીર ઈજાઓ પહોંચી જાય છે. માણસ પોતાના ઘરની બહાર બેઠા હોય શાંતિથી, એમાં પણ સેફ નથી. હાલતા ચાલતા આટલા બધા અકસ્માતો થઈ છે. અકસ્માત થાય, ગુનાઓ બને, પછી ત્રણ ત્રણ ચાર ચાર દિવસે આરોપીઓ પકડાય છે.
એનું કારણ ખબર નથી, પણ એ ચાર દિવસ આરોપીઓ પકડાય છે એનું કારણ એ એના કારણે થાય છે એવું કે એ આરોપીઓએ કયા ડ્રગના કે કયા દારૂના નશામાં ગુનાઓ કર્યા છે બહાર આવતું જ નથી, જેના કારણે ડ્રગ અને ગુનાઓની ગંભીરતાઓની લોકોને ખબર જ નથી પડતી. એટલે ભાવનગર ચારે બાજુ અત્યારે ગુનાઓથી આખું ઘેરાઈ ગયું છે. દીકરીઓથી લઈ અને વૃદ્ધો સુધી કોઈ શહેરમાં સેફ નથી. રાત્રે નવ દસ વાગ્યા પછી લોકો પોતાના ઘરની બહાર નીકળતા ડરે છે. આ પરિસ્થિતિમાં ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા કડક રીતે જળવાય ખૂબ જરૂરી થઈ ગયા છે, કારણ કે આની સીધી અસર ભાવનગરના વેપાર ધંધા ઉપર પડે છે. બહારની કંપનીઓ અહીંથી વહી ગઈ, અલંગના શિપ બ્રેકિંગ ઉદ્યોગ આખો ભાંગી પડ્યો આ ગુંડાગીરીને કારણે અને સરકારની આવી નબળી નીતિઓને કારણે. એટલે ભાવનગરને બચાવવું પણ બહુ જરૂરી થઈ ગયું છે. એટલે આ નિવેદનો સાથે સાથે અમે ભાવનગરમાં જે અત્યારે ભયંકર ગુનાખોરી ચાલી રહી છે તે બાબતે કલેક્ટરશ્રીને આવેદનપત્રમાં આપવા માગીએ છીએ કે હવે પોલીસ તંત્ર પ્રમાણમાં નબળું પડી ગયું છે અથવા તો પોલીસ ઉપર જનતા પક્ષ, ભારતીય જનતા પક્ષનો સંપૂર્ણ કબજો છે, તો કલેક્ટરશ્રી ગુજરાત સરકારના જ અહીંયા પ્રતિનિધિ છે, એમણે આમાં ઇન્ટરફિયર કરી અને ભાવનગરના લોકો શાંતિથી જીવે, કોઈપણ જાતના ભય વગર જીવે. હાલતા ચાલતા ખૂન થઈ જાય છે અને ખૂન થઈ ગયા પછી આરોપીઓને પકડવા, નાના નાના કામના આરોપીઓને પકડીને રોડ ઉપર વરઘોડા કાઢવા, સરઘસ કાઢવા, પણ સરકાર કે પોલીસ ગુના બનતા કેમ નથી અટકાવતા? વરઘોડા કાઢી કાઢીને એરિયા બંધ કરાવી દે છે અને ગામમાં બધા આ રીતે ખોટા વટ પાડે છે રાજકીય નેતાઓ અને પોલીસવાળા. એની બદલે આ વરઘોડા જ ન કાઢવા પડે એવું શું કામ ન થઈ શકે? અને વરઘોડા કાઢવાથી જે માણસો મરી ગયા છે, ખૂન થઈ ગયા છે, ઈજાઓ થઈ ગઈ છે, જે નુકસાન થયું છે એ થોડું પાછું આવી જાય છે. એટલે એ બધું અટકાવવું પડશે. પોલીસને આ બાબતે સમજાવશું. ભાવનગર શહેર કોંગ્રેસ આ એક આંદોલનના સ્વરૂપે જ આજથી શરૂઆત કરી રહી છે કે અમારે શહેરમાં કાયદો અને વ્યવસ્થા કંટ્રોલમાં અમારે લેવો પડશે હવે. એટલે કલેક્ટરશ્રીને કહીને અમે પોલીસને તમામ રીતે રજૂઆતો કરશું અને પછી જરૂરી લાગશે તો પછી સારી રીતે ઘર્ષણ શરૂ કરશું.